કે સાડા પાંચ હજાર વર્ષની આ ઉજળી પરંપરા આપણી, સાડા પાંચ હજાર વર્ષ પહેલાથી દાડો હુરજ અને બાલ ભગવાનનું અહીં સ્વરૂપ છે. હુરજ દાદાના સ્વરૂપ બાળક છે, બીજે મૂછું અને હોય સપ્તાસના ઘોડા લઈને જે નીકળે દાડો ભાણ જાળા કરતો, પણ અહીંયા તો બાલાર્ક એટલે અર્ક એટલે હુરજ અને બાળ અર્ક એ અહીં બિરાજમાન છે. અને જેનો પદ્મ પુરાણમાં જેનો ઉલ્લેખ છે. અહીંથી આજે હું તમે આવ્યા છે એ સમયે સમયે આ ધર્મની જે સ્થાનો છે એ જાગૃત થતા આવે છે હવે. પણ એક વખત એવો હતો કે હજારોની લાખોની સંખ્યામાં એ દર્શનાર્થીઓ આવતા હતા. એ વખતે પિંચોતેર પિંચોતેર હજારના દાણ લેવાતા હતા. પિંચોતેર હજાર તેદીના એટલે પિંચોતેરસો કરોડ થાય હટાણે હો. પિંચોતેર કરોડ નહીં, પિંચોતેરસો કરોડ થાય. વીરવર સિદ્ધરાજ વખતે જે આ સીમાડો થતો હતો ને દાણ લેવાતું હતું, એવી આ ભૂમિ છે. એટલે કહેવાનો અર્થ આ તીર્થ નાનું નથી, પણ જે ભૂદેવને, જે રાવલ સાહેબને એ એમને નિમિત્ત બન્યા છે પોતે, અને આ જે દાદા હુરજને જાગૃત કરવાની એમની જે ખેવના છે, ભોળિયો રાજા છે. આમ તો આવી જશી બાપુ, આ રાવલ સાહેબ એટલે ભોળિયો રાજા એમ. બસ એને કે ધર્મ માટે જેટલું થાય એટલું, મારે બીજું કાંઈ જોતું નથી, પણ મારો હુરજ ભાણ જાગે છે એની દુનિયાને ખબર પડે કે સનાતન ધર્મની શું તાકાત છે. એટલા માટે હું મહેનત કરું છું કે અહીંયા જેમ બને એમ બધા આવવા જોઈએ. સરકારશ્રીએ પણ એમની નોંધ લઈ અને પુરાતન તત્વ અને સરકારશ્રીએ પણ આમને અહીંયા પાંચ કરોડ જેટલો જે આ રકમ અહીં ફાળવી અને આનો જગ્યાનો આ વિકાસ થાય એના માટે એમને પણ હું અભિનંદન આપું છું. સરકારશ્રીના બધા અધિકારીઓ પણ મેં કીધું એમ બાળા સાહેબથી લઈ અને બધા અહીંયા આવ્યા છે. કહેવાનો અર્થ મારો એ છે કે એવા આજના પ્રોગ્રામમાં આપણે હું અને તમે મળ્યા છે, પુરુષ વિશે ઘણું થાય, પણ હું જે તમને વાત કરતો હતો, મેં ધજાળા કીધેલો, આપણા શાસ્ત્રોમાં પુરાણોમાં સમુદ્ર મંથન જ્યારે થયું, દેવ અને દાનવ, દેવ દાનવ મળ્યા સાથ નસરજ ઘણી કર્મ જોગે મળી સંપ કીધો, પણ હંપ કરી કોઈનું મૂળ ના ખોદવું, એમણે જલ્દીનો ત્યાગ લીધો. વાહ બી કે અદ્ભુત હો. ઈ જયારે સમુદ્ર મંથન થયું, મારે ટૂંકમાં થોડું કરીને પછી મારે જે મારી પાસે છે આ બધા સાંભળવા આવ્યા, મારે અહીંથી વંદના કરી અને મોજ કરાવી છે. પણ ઈ વખતે અમૃતની વેચણી જયારે થઈ, દાનવો અને દેવો હામા હામા, અને જયારે અમૃત દાદા બાપુ સાહેબ અમૃત જયારે વેચણી કરવાની હતી, સૂરજ ભાણ શું છે એટલા માટે કહું, યુવાનોને આ લીધા જેવું છે. ચારિત્રની વાત ભારતમાં અદ્ભુત છે. દુનિયાના દેશોને પાસે ધન છે, ક્લિયરિટી છે, પૈસા છે, બધુંય છે, પણ ચારિત્ર ભારત વર્ષમાં છે હો, ચારિત્ર બીજે ક્યાંય નથી. એટલા માટે આવા હુરાપુરાઓ, આવા પાળિયાઓ જાગૃત થાય છે વર્ષો પછી. એટલે હું આ વાત કરું. અમૃતની જયારે વેચણી થઈ અને દેવોને બધાને દેવાનું હતું અમૃત, ભગત બાપુ કહે છે કે મદ સુરને અને સુરને અમૃત પંક્તિ ભેદ પ્રભુ કરશે, ઈ ફળનું પરિણામ હરીને જુગ જુગ અવતરવું પડશે. ઈ જયારે વેચણી થતી હતી, અને આપ જાણો છો, પણ દાનવોને અમૃત ન પવાય, કારણ કે અમુકને તમે વધારે હોદો આપી દો તો એ જગતને નડે નડે અને નડે. હા હા, એ એટલે એના ઠેકાણા હોય એને જ દેવાય. રાકાવને કોઈ દી અમુક સારો હોદો મળી જાય ને તો એ કોઈને હક ન લેવા દે. હા, એટલે યુવાધન બેઠું એને કહી દો, મિત્ર કરો તો હારા કરજો, ન કે એકલા રહેજો, માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એનાથી શેઠા રહેજો, એટલું ધ્યાન રાખજો. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરના ખાવે, મિત્ર કીજીએ મર્દ સત કહેકર સમજાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત મેં આવે. સાચું કહી દે તારાથી આ થાય આ ન થાય, જ્યાં ઊભા હોય ત્યાં નોંધ થવી જોઈએ આપણે. અને બીજું, હાવજ તરીકે તમે જો માનતા હો કે હું ફોર્સનો કે ભારતનો કે ગુજરાતનો સિંહ છું, તો હાવજની એન્ટ્રી પાડવાની જ ન હોય ભલા માણસ. એ તો જ્યાં બેઠો હોય ત્યાં એની ખબર પડી જાય. હા, એ ન પાડવાની હોય એન્ટ્રી. કાંઈ આમ બહુ એન્ટ્રી બહુ કોને પાડવી પડે? હેઠાડીને. ઈ બિચારી હુયા ઉભા રાખીને ફૂ ફૂ બાપુ કર્યા કરે. જો બધું ભેળું કરી લે તો મુંડકી આવડી જ હોય, પણ ઓલો તો બોરડીના ઝાડા આડો બેઠો હોય, ધીરે ધીરે હાલ્યા આવે છે. હવે આ બાજુ આવે છે ને, હવે ભાલમાં આવી જાય. હવે જે આવ્યા અમદાવાદ સુધી ફૂગવાના છે, પેલા હતા. આ તો ભાલ નામ કેવું, ધરતીનું કપાળ, અને ભાલમાં જ હુરજ ભાણ હોય ને. આ કઈ નાની વસ્તુ છે સાહેબ? ભાલની ધરા તો તમે જુઓ, આ એવી અદ્ભુત ધરા છે, અહીંયા આમ મજા આવે છે. એટલે કે એ હાવજ બોરડીના જાળા આડો બેઠો હોય જેવી તેવી જટા દેખાય તો એ અહીંયા બેઠો હોય એમ જ થાય. વિડીયો ઉતારવાનું યાદ ન આવે. હાવજા ડાણસી હાક જ્યાં હાંભળે પડે વેરી તણા ગાઢ પોસા. એટલે એક બાજુ રત્નાકર સાગર ઘુઘવાટા કરે છે. પણ હું વાત તમને પછી હું વાત ઉપર જાઉં, વાત તમને ઈ કરતો તો કે દાનવો જે છે એમને ન પવાય, અમુકને અમૃત ન પવાય, ગમે એવો ભલે નહીં હોય, આ બધાને લાગુ પડે. આમાં અમુકને આગળ હોદો ન આપી દેવાય, નકર ઈ નુકસાન જ કરે. હા, તમે બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે ભેળી, એને સટકા ભરવા સિવાય બીજું કઈ કામ જ ન હોય. એને ન ગમે, સારું કરો તોય ન ગમે. તમે જો સમાજમાં યુવાનો જો કે સારું આગળ વધતા છે તે અમુકને ન ગમે, કારણ કે એનાથી થાય નહીં, એને કઈ કરવું નથી. પણ મૂળ વાત ઉપર આવું, એ દાનવોને અમૃત ન પીવરાવાય તો એ અમૃતનો કળશ લઈ લેવા માટે થઈ. ઓમ તો દાનવો પાછા એ અમુક અકલમઠા લોટકા બહુ હોય, ઓમ તો દઈએ નહીં. ભગવાન નારાયણે ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કર્યું, આપ બધા જાણો છો. મોહિનું રૂપ એવું રૂપાળી સ્ત્રી બન્યા ભગવાન. હા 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 હા. હરી જૈસી બાલવારી, હરી જૈસી ચાલવારી, હરી સી ખનકવારી, હરી હની હારી હે તાકે હરી કી સારી, હરી કી કિનારી. કહે કવિયંદ એસી ત્રિયા કે સાથ ઇશ્ક નકીઓ બાકી જિંદગી હકારી હે. આમ કામ ત્રાઠી મરગલી હોય, એવા નેણ હોય, ઉલંબી કોઈ કાચની પૂતળી હોય, એવી માનસરની હંસલી હોય. ઉગમણો વાવાય તો આથમણી નમે, ઓતરાદો વાવાય તો દખણાદી નમે, ચારે દાસુનો વાવાજ ભાંગી ભૂકો થઈ જાય, થોડી થોડી માટીની ઘડેલી પૂતળી હોય, રાણનો કોળંબો હોય, ઉગતો આંબો હોય, ભાદરવાનો તડકો હોય, જુનીવાડનો ભડકો હોય, એવી જેને કહેવાય સ્વરૂપવાન સ્ત્રી ભગવાન નારાયણ પોતે બન્યા વિષ્ણુ.
ત્યારે દેવો ને દાનવો બધાય મોહિત થઈ ગયા હતા. સાંભળજો, જેના સાનિધ્યમાં મળ્યા એટલે આ શાસ્ત્રોક્ત વાત તમને કરું છું. બધાય મોહિત થઈ ગયા કે આવું રૂપ, આવું રૂપ, આ હા હા હા, આવું રૂપ, બધાય મોહિત થઈ ગયા. એક જ દાડો સૂરજ ભાણે એમાં બધાને થયા તો મારી પાસે આવી જાય મોહિની, મને મળી જાય, આ સ્ત્રી મને મળી જાય, ભગવાન નારાયણ સ્ત્રી બન્યો, આ મને મળી જાય. એક સૂરજ નારાયણે એવું વિચાર્યું, આ મારી દીકરી હોય તો કેવી રૂડી સુંદર દીકરી છે, આ હા હા, એવું સૂરજ ભાણ એકે વિચાર્યું હતું. ઈ ભેટડિયા ભાણના સાનિધ્યમાં મેળા છે. સાડા પાંચ હજાર વર્ષ પછી આ જગ્યામાં આવી આજે અને હામાં ઉભા રહીને મંદિરમાં એ દાડા ભેટડિયા ભાણ એમ બોલો ને હૈયામાં વાઇબ્રેશન નો આવે તો ભાલનો ભેટડિયો ભાણ નો કહેવાય. ભલા માણસ ઈ ભેટે એના પ્રમાણ આપે. એવી આ ધરતી છે. જો તમે આ બાજુ પશ્ચિમ ધામ જ્યાં દાદો જાગતો આવે ધીરો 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 ધીરો, હા, અને બે પશ્ચિમના બે ભેળા થયા છે. જુઓ આ આ આ આમને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. ખમા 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 તમને હો. વાહ પશ્ચિમ, કારણ કે પૂરવ પૂરવમાંથી ઉગે ભાણ અને પશ્ચિમમાં આથમે. બોલો, પૂરવમાંથી ઉગે અને પશ્ચિમમાં આથમે ભાણ સૂરજ, એટલે આ ભેટડિયા ભાણ એટલે પૂરવ અને પશ્ચિમમાં પશ્ચિમ ને પૂરવ ને તો શાસ્ત્રોક્ત નાતો છે ભલા માણસ, ઈ વાત છે આ સૂરજને. હું એના ઉપર જાવ તો મને હું આમ ઘણું બધું કરી શકું, પણ મને હા મને ખબર છે બધી. આમ નામ નકરી નકરું આવી જવું એમ નહીં, પૂરેપૂરું વાંચવાનું નહીં, એક ઠેકાણે નહીં. કોઈ કથા મારી પાસે આવે ને જે તરકવાળી હોય, આમ ઘણી વાર્તાઓ એવી હોય કે મેં કોકે કહી દીધું, મેં બોલી નાખી, પછી કદાચ ફેરફારે નીકળે એ વસ્તુ, પણ મને ચેલેન્જ આવે અને પછી જે બોલે, પછી મેં કીધેલું જાહેરમાં કોઈને કોર્ટમાં જવું હોય તો છૂટ છે, રાજભા બોલે એમ જ હોય, પછી એમાં બીજો ફેરફાર ન હોય. હા, એ તમારો પ્રેમ છે. હું હું તો નથી, નીંદર નથી કરતો કે મારા વાલીડાઓ આમ જો ટાઈટ ને તડકા વેઠી વેઠી અને આખો દી ક્યાંય હોહના ધંધા કરતા હોય અને ત્યાંથી રાત પડે અને ગમે ત્યાં ટાઈટ હોય, વરસાદ હોય કે કદાચ ગરમી હોય, અકડે ઠાઠ બેઠા હોય, પણ પ્રોગ્રામ છે એટલે જવું છે, એને સંતોષ થાય એવી વાતો કેવી જોઈએ. ગમે એમ ન જીકવી, એ તો પાકી જ વાત છે, એટલું તો તમને ગેરંટી આપું છું. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. તોલ્યા વગર બોલાય નહીં સાહેબ. એટલે પશ્ચિમ અને પૂર્વ એનો આ નાતો અહીંયા ભેળો, એટલે પશ્ચિમ પૂર્વમાં આખી દુનિયા આવી જાય. એટલે પશ્ચિમ તમે પશ્ચિમ ધામથી અહીં પૂગો ને તો આપણી દુનિયા આખી આવી ગઈ. લ્યો, આ બહુ મોટું, આના ઉપર ઘણું બોલી શકાય. તમે વિચાર કરો, એવા સાનિધ્યમાં ભૂદેવનો દીકરો સાહેબ, મને સાહેબ કહીશ તો વધારે આખા નામ કરતા મજા આવશે. અને એ અને એક અમારો સોલંકી કુળભૂષણ અહીં બિરાજમાન છે. અને આપ બધાય આ બોરુની ધરતી છે. હમણાં હું નગા લાખાના ઠાકર નામદેવ ભગત એમને બહાર જવાનું આવવાનું હતું, પણ મને કીધું એટલે એ ત્યાં પણ જ્યાં લાખા બાપુ બેઠા, જીવતા સમાધિ નગા લાખા, એ લાખા બાપુ જીવતા સમાધિ છે. આ આ બધું આખો પટ્ટો તો તમે જુઓ, હા, જ્યાં ગાયને પણ હજીવન કરી હતી અને જીવતા જ એમણે સમાધિ લીધી છે, એવો પવિત્ર ધામ છે બોરુમાં, એ પણ છે. અને જ્યાં અમે આજે પ્રસાદ લીધો, સાહેબ, ભોળા ભોળા ધામમાં મેં પ્રસાદ લાયા, દાદા બાપ દાનબા બાપુને ત્યાં લીધો. હા, એ પણ જ્યાં લાખો હજારો, જેમ પશ્ચિમ ધામમાં પણ હજારો ભક્તોના દુઃખ ભાંગે છે એમ એ પણ દાદા બાપુ. એટલે કહેવાનો અર્થ મારો આમ બાવળિયાળી આ આખે આખો પટો જે છે ભાલ, એ કપાળ છે, એ ભાલ છે ને એવો સૂરજ ભાણ. એટલે અહીંયા હજી તો આમ શરૂઆત છે, ઘણો આનંદ વાત મને આવે એ કરીશ, પણ મારે મુદ્દો આટલો યુવાનોને પકડી લેજો આટલી વાત કે દેવને દાનવ બધા મોહિની રૂપમાં મોહિત થઈ ગયા હતા. એક જ હુરજને થયું હતું કે આવી મારે દીકરી હોય તો એ હુરજ ભાણ છે, એના તેજ મળે છે. વાળા સાહેબ કેવડી મોટી વાત કહેવાય આ. હુરજને એકને જ મેં ધજાળા કીધું હતું કે એમને એકને જ એમ થયું કે આ મારી દીકરી હોય તો એમ મોહિની રૂપ નારાયણે જયારે ધારણ કર્યું ત્યારે તો હુરજ ભાણ દાદો હુરજ એના સાનિધ્યમાં મળ્યા છે. દુનિયાનો કોઈ માણસ હોય, સનાતની એક નહીં, સાંભળી લેજો, દુનિયાનો કોઈ માણસ હોય, કોઈ પણ પડ માથે હોય, કોઈ ધર્મને માનતો હોય, ભારતના જોયો ન હોય કોઈ દી, ભલે ગમે ઈ, પણ સૂરજની જરૂર બધાને પડે. સૂરજ ઉગે તો થાય, તો નકર બોડીનું પૂરું થઈ જાય, આપણા શરીરનું જ પૂરું થઈ જાય સૂરજ ન ઉગે તો. ભલે અમુકમાં બરફો પડ્યા કરે, બરફ જ પડે અમુક દેશમાં, પણ ત્યાં મૂળ તો સૂરજ છે, એ સૂરજના ગમે એ રીતે એના કિરણો એના શરીર સુધી પહોંચી જાય. એ સૂરજ એના ઉપર ઘણું બોલાય, મારે એની કથા વાતો મને આવશે, હું આપને આગળ કરીશ, પણ કહેવાનો અર્થ એટલો, આવા ધર્મના જે સ્થાનો જાગૃત થયા છે તો આવતા રહેજો. આપણે બધા ભગવાન સૂરજ ભાણ, સવિતા નારાયણ, ભગવાન ભાસ્કર, પ્રત્યક્ષ દેવ હળાહળ કળિયુગમાં પણ જે છે, જેના વગર પંચતત્વ છે, ધરતી, આકાશ, જળ, તેજ અને વાયુ, એના વગર જીવી ન શકાય. ધરતીના ગોળાની માથે, આ ધરા માથે, અળા માથે, વસુંધરા માથે જેટલું જીવન શક્ય છે એ બધાય જીવનને જેમની જરૂર પડે આજ પણ. અને એના પ્રકાશ સિવાય, એની આવતી ઉર્જા સિવાય કોઈ જીવન ધરતી માથે શક્ય નથી. અને એના કિરણોથી દરિયાના ખારા પાણીને ખેંચી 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 અને ભગવાન સૂરજના કિરણો જે છે એ દરિયામાંથી ખારા પાણીને ખેંચી ખેંચીને આભા મંડળમાં લઈ જાય અને ત્યાંથી મીઠડા કરીને ધરતી માથે વરહાવે. એવો પ્રત્યક્ષ દેવ દરેક જીવનને જીવનનો આધાર એવો સૂરજ ભાણ. દેશી ભાષામાં મારા કવિએ કીધું, ભલે ઉગા ભાણ ભાણ તોળા લવ ભામણા મરણ જીવન લગ માણ, હવે તું રાખે કશ્યપ રાઉત ઉગ્યો તું અરુણ તા તો ગરવાર ગંધારા ગયા, તે દેવાય તણ સુર જગમાં કમણે કશ્યપ રાઉત. એ ભગવાન સૂરજ નારાયણના સાનિધ્યમાં અને ભારત વર્ષમાં તીર્થ જૂના તીર્થ સ્થળો જે છે બધા આપણા પવિત્ર જે તીર્થ સ્થળો છે એમાં એનું આ ભગવાન દાડો સૂરજ ભાણ અને એવો ડાડો શિવ, શિવ અને સૂર્ય બે ભેળા અહીંયા બિરાજમાન છે. આવું ક્યાંય ધામ નથી, એના ધામમાં હું તમે મળ્યા છે, આપણે બધા ભાગ્યશાળી છે. આજની રઢિયાળી રાત આ જંગલમાં મંગલ, આ ધર્મોત્સવમાં જેમની નિશ્રામાં પાવન ઉપસ્થિતિમાં હું તમે બિરાજમાન થયા છીએ, એવા પરમ વંદનીય પરમ પૂજ્ય ભૂદેવ એમના સાહેબજીના ચરણમાં વંદન કરી અને એવા જ પશ્ચિમ ધામ જય રાણા જય વાસરા જય સોલંકી સરદાય જય જય દાડા કરણ તું અને જય જય જગ આધાર. એવો સોલંકી વીર સોગાળો ધરા શીશ સો ધરે મરે પણ ખેદ ન મૂકે, ભાગે નહીં સો લરે સુરબદ કદી ન ચૂકે, નિરાધાર કો દેખ દિયે ગાધાર ગાપ બલ અડગ બચન ઉચાર સ્નેહ મેં કરે નહીં છલ પર ત્રિયા સંગ ભેટે નહીં, ધરત ધ્યાન ગવ દૂત કો કવિ સમજ ભેદ પિંગલ કહે યહી ધર્મ રજપૂત કો. એવો અડાભીડ વીરવર રાજપૂત એટલે અમારે વિજયસિંહ દાદા બાપુની જ્યાં પાવન ઉપસ્થિતિ છે એમને પણ હું અહીંથી વધાવું છું અને સ્વાગત કરું છું. બાયલાથી અમારે દિલીપસિંહ બાપુ અને અમારે વાળા સાહેબ અહીં બિરાજમાન છે અને બધા જ અધિકારીઓ ત્યાંથી ગાંધીનગરથી છે. અમારો પોલીસ પરિવાર બધો, આપ બધા યુવાનો, જો વાંધો ન હોય તો મને થોડું અમે બધા કાયમ આમ લુંબો જુંબો ના એવા હોય એટલે આપ તો બધા છો જ, પણ પાછળ આખી હાર ઊભી છે છેલ્લે, એમને જો ઉતાવળ ન હોય વાંધો ન હોય તો વચ્ચે જગ્યા છે ત્યાં બિરાજમાન કરી દેજો એમને બધાને. સ્વયંસેવકો એ કઈ વચ્ચે જગ્યા પૂરી દે. માતાઓ બહેનો અહીં બેઠા એની પાછળ જગ્યા છે એમાં બેસે તોય કાંઈ વાંધો નહીં. આ ધર્મોત્સવ છે ને અહીંયા બધા આવ્યા એને ખબર હોય કે આપણને કેમ બેહાય અને આપણા દેશના યુવાનોને કેમ બેહાય. માતાઓ બહેનો હોય ત્યાં એટલું ખાલી આવડી જાય એટલે જીવનમાં હુરજ કોઈ દી લાજ નહીં જવા દે, એ ગેરંટી આપું છું ભલા માણસ. માતાઓ બહેનો બેઠા હોય ત્યાં કેમ બેહાય, બેનું દીકરીઓ હોય ત્યાં કેમ હાલાય, એની સામે જોવાય તો કેમ કઈ દ્રષ્ટિથી જોવાય. ભગવાન હુરજ બાણ માટે ધજાળા ભરત બાપુના સાનિધ્યમાં મેં કીધું તું, પહેલી વાર બોલ્યો તો આજ બીજી વાર કહું છું, પવિત્ર જગ્યા છે ધજાળાની. હા, એ હું મેં કીધું તું લોમે ધામમાં, અને આજ પણ આપને કહી દઉં કે ભગવાન હુરજ ભાણ એવો છે જેના સાનિધ્યમાં હું તમે મળ્યા, આપણો ફેરો છે ને એ અફેળ નથી, એ નક્કી કરી લેજો. એના સાનિધ્યમાં આવી હગાઈ આપણા માટે બહુ મોટી વાત છે. આ બધા યુવાનો આજે યુવા ધન બધું સારું સાંભળવા માટે અમારા બધા જ કલાકારો છે. સરસ રીતે અભિજીતભાઈ સંચાલન કરે છે. અમારો તરવરિયો યુવાન સચિન બારોટ અદ્ભુત ગાયું, આમ મોરલાના જેવા ટવકા કર્યા, એને મોજ કરાવી છે. અમારા ગઢવીભાઈ છે, બેને અદ્ભુત આપણી ગુજરાતની લોક સંગીતની ઉજળી પરંપરાને હાચવી અને ઉર્વશીબેન ગાય છે, એમણે મજા કરાવી. બીજા બેન, અમે બધાય તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. એટલે હજી આમ વચ્ચે જગ્યા છે ત્યાં જો વાંધો ન હોય તો પાછળ વાળાને આ બાજુ અને ત્યાં અને સ્ક્રીનમાં જો મજા જ આવતી હોય તો અહીંયા કોઈ ઊભે વાહડે ચડવા જ નથી, હળગતી રિંગમાં કોઈ નીકળવા નથી, ત્યાં સાંભળે તોય કાંઈ વાંધો નહીં. આ એવું કઈ પ્રોગ્રામ છે નહીં, કાંઈ છેટેથી હોય તો હરખું દેખાય નહીં કેવી રીતે કૂદીને રિંગમાંથી નીકળે છે. હા, એવું તો કઈ છે નહીં. મારે કેવું છે.